દે છૂટા દે.
સંજયભાઈ ચા વાળા.
સંજયભાઈ
પાણી નાખામાં.
અને કોંડિયા પાણી પીએ, ઢોરે માંદા પડે એવું પાણી હતું.
હા.
ડબલું પી લે.
આવવાનું પીવી છે. અમારા સંજયભાઈ
ગુજરાતના ભૂમિયા ગામ રાખીને એક ગામ રાખે એવા છે.
ગુજરાતના ભૂમિ આવી ગઈ.
રોમિયા ભોમિયા.
હતને આ પણ એક પાણી નાખો.
હતરને હથરને આ પાણી.
ગુજરાત હતને આ પણ એકને લે આવો છે આ.
એક એક નો લે.
મર્દ માણસ છે
એવા ગા ગરી ગયો બસ.
ઓલો બાલો છે.
હાલો રેવા.
પેલા ઊભો થા ને ભાઈ, તું શું છે?
એ પેલા તને
હું સા બનાવ બેઠો છું તો તમે બે શું કરો?
હું તો આ સેટે છું.
નીકળ.
હું અહીંયા વચમાં
ઊભો થા, ચાલ તો.
પાણી નાખ.
ઉભો થા.
ભોસડીનો થા.
મારો કાકા બે ફેર હું વારી આવ્યો જાને આવ્યો તો પી દીધા છે તો પણ.
ક્યાં તું આવી ગયો? ગામ પૂગીશ તા?
આ વારી આવ્યો.
એ ગાઉ ગરી.
લબર આને કેને જાય લબર.
આમ લાઈન થી આમ તો જોવો કાક માણસ.
Oh my god.
અલે એ આ બધું વાલ તારા બાપ.
પણ આવો નકા ધૂંધા નો નખાય, ધૂંધવી મારે.
એક બે સા બનાવ રેડી.
તેને કેવો બને?
એટલે નહીં ઈ નહીં તો વાયથી બોલાય તો પાણી નાખ્યું, ઓલા પાણી પાઈ દીધું.
સા પકડાય,
Wow.
તું આવી આવી બે.
બોલાય તો એને પાણી નાખી દીધું, સા પી ગયા. કે કોની સંજયભાઈ?
મને ખબર હતી વાં સા કરો, મેં બે વખત લઈને પી દીધો. એમ બનાવ્યો તો સા પણ કાલ એસબી
તું ન્યા
આગળ તો બને એમ.
એનો ઓલો વીરો ને અમે ઓલો વીરો ને બધાય મનાણા.
રેવો હું વીરો શૈલભાઈ અને રેદી, બીજા બધા શેઠા દોડે.
દામો ફોલો ફોલો ને ટાવર માં ચડાવ્યો અને ગોપો ધવો અને ત્રણ ત્રણ જણા આડા હતા.
ગોપન ગોપો હા તો ગોપો બહુ લાલ છે કા.
ચાર હતા.
સંજયભાઈ ચા વાળા.
કપાઈ છે ખાણ કેમ? પછી દોઈ વાસળી હતી ઓલી ગા કપાઈ ખાઈને ખાઈને દો. આ લન્ના રાખીને ગાય પછી માંગી છોડી ના. નનુભાઈ ચાર બકરા જાય, પાંચ દી રેખા બકરા પાછા મૂકી જાય શોધીને બકરા દીધો ઓલે.
ચારો નહીં ખાય.
આ લબ્બરભાઈ છે ગુજરાતના ભોમિયા.
રોમિયા.
રાખીને એકને જાય એવા છે.
હું રેવા.
દાઢીને રાખતા મૂછું રાખે.
દાઢી કૂતરા ખાઈ ગઈ.
વાળા વાળા વાકડિયા વાળા વાળો ભાઈ.
ના ના, દાઢી છે ને છોકરા રમતા હતા ને ખે એ દાઢી વહી ગઈ.
એ લીધી.
હમ.
કલબર એવું થયું ને ભાઈ.
હાલે બેલ હાલે હાલે.
એ લબર ધુવાડો લોડા માથે આવે.
ગાડીઓનું વચમાં મારે કેટલું?
ના બને, શાંતિ દેવાનું. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
કટિંગ કટિંગ અરે બોલી અભી ગઉ ગઈ.
કટિંગ ચા, કટિંગ. હરખો મને દેવા દે, ઉભરે દીધો શોધી.
રેવો હવે રેવો ડાયો થયો.
હવે અમે બધા
પેલા સંજયભાઈ કેવા?
ચા વાળા
સંજયભાઈ શાહવાલા.
સીમનીના મુખી હો. સીમનીમાં આનું જ હાલે, બીજા કોઈને ન હાલે.
હમ સંજયભાઈ ડોન.
સીમનીના મુખી એમને માલ નથી ઉભા તું કા મુકાઈ જાય એટલે તને ઉપાધિ
એક વાર તો ગુજરાત જોતો એમ મને ગાવું એક વાર ઢાંઢો થઈ જાય, મને કહી
એમ ઢાંઢો થઈ ગયો.
લાભ દે હો ગુજરાત.
વીરને ત્રીમાં પાંચ દૂધના પછી પાંકડિયા. આમાં કેમ જવું? કેટલા ભાઈ?
નદીના ઘાય દૂધણા છે.
હા,
એને ગાને માર્યું ને લુલી બહુ હાલે છે, હાલી નથી શકતો ફોન.
એવું ન કેતો યાર, બાપુ ની યાર છે કે
એ
ઈ વીટ લાઈવ કાઢ નાખ, ઉપડી જાય હવે ધોરા દીવે
એ પાવૈયા
ખોદીના ધુવાડો લાની મારે મારા થઈ ગઈ. બરાબર છે. હાલો, બધા આવી ગયા છે ચા પીવા. મને ગોવાર કે બધા ચા પીવે. આમાં કેમેરો ગયો છે. હવે લબર રેડી ચા થયો. કોણ કે ચા ઓલો છે? કયો હતો ઈ? ફૂકી વાળો મોરસ નાખી છે તો ભલે, બાકી ચા એટલે ચા થવો જોઈએ. ચોકલેટી ચોકલેટી બોય
એક બિસ્કીટનું પડી ગયું લેતો પાર્લે થોડુંક મેં પીસ પાંચ નાખ્યા રાખીએ ચોકલેટ થઈ જાય.
આવા ધંધા કરી દે.
અને સોદીના સામા હોય અને તેલ વાળા લગ્ન હોય ને, લગ્ન લગ્ન હોય
બોલો મસાલો સા જાય લગન જે કહું ન્યા.
પાણી ભરી આવ્યો છો.
હવે રેડી ચોકલેટી બોય.
ચોકલેટ ચોકલેટ બિસ્કીટ નથી લાવવાનું, શાખા નથી લાવતા, અહીંયા બિસ્કીટ હું લાવે?
સાખર નહીં દેતા નથી હવે કોઈ નહીં દીધે. ત્યાં બિસ્કિટ ની ક્યાં કરે એમ કે ચાખર નથી. મારા ભાઈ હવે નથી એમ કરું. ચા પકડે ચા પાકે છે. વિડીયો નથી ઉતારવા એવું કરવું. આ સા ઢોરાય પણ વાહે અડધું એમ એમ ઢોર નાખે છે. એટલે તો પેલી ખાલી કરી દીધી અડધી તો.
આવી ગયો પૂજા સાહેબ.
આવી ગયા, આવી ગયા ધામભાઈ.
અરે ઓલે કહું પડતે જા.
આમ ઊભો થા.
બ્લોક ની
જરી ભરેલા સાપારે વીરને લોડે લોડ.
લોડા ધોવાડો કર્યો રહી રે.
અંદાજથી નાના ગોવાળિયા બાલાભાઈ ભરવાડ.
બાલ્યો
બસ તૈયારી હવે તો આપણે બસ કાખું એટલી વાર. બસ જો હાલ થયો જ નહીં. હાલે રકા બે પકડો.
કાસમ પાકો પાઈ દે ભોસડી નાને. સાકે દીને સા.
અહીંયા માલોન ભાઈ મારી કોક ગાયન મારશે.
એટલે અમે આમ સહી આમ પાછા હાલવા જવી ન્યા. તારી ભલે મારે.
હું થોડો બે ને બેઠો થાય શોધી નાખ.
એટલે બે જણા જોયું તું બોલ ભાઈ.
એ તું તમારે લા હું નથી તારી માર પીક માં સોદા.
સંજયભાઈ ચા વાળા, હાલો ચા નાખવા મળો સંજયભાઈ ને પીલાભાઈ ચા પીવા મળો.
ના ગૌ દોવા દે. એક વાટકી ભરતી દે, આપણે આપણે સા પીવી છે હવે.
એ શોધીને પાવ
બહુ
હવે સંજયભાઈ બધાને ચા બાટે છે જરા જરા, બહુ જાજો નહીં.
મૂકી દે, નાખી દે, નાખી દે, નાખી દે
જો.
સાહેબ આપણે
ભોસડી ના. હાલે રે બા.
જરા છે બસ ચાલે જરા.
તો થોડોક ચા નાખે છે પાછો.
થોડો કાસો છે.
મારા કાસો હોય પી લે ભોસડી ના.
આ રેવાભાઈ ભરવાડ.
લઈ લીધો હર્ષદભાઈ નો.
આજી બે એ બે
શોધીને આમ કઈ માં યુટ્યુબ માં મૂકે નો આવે.
બાલા ફેરી.
હાલો બાટવા મળો થોડો થોડો સંજયભાઈ, બહુ જાજો નહીં.
તો પણ કોણ ના પાડે પીવે એટલે થાય ને. અલે પીવું નહીં.